D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સનફાર્મા રોડ પર આવેલ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિમાં નોરતાના પાંચમા દિવસે ગરબાની બરાબર રમઝટ જામી હતી. ગાયક કૈરવી બુચના સ્વરે મા અંબેના ગરબાથી મેદાનમાં અલૌકિક માહોલ જોવા મળી રહ્યો છે. નવરાત્રિના પાંચમા નોરતે આરતી સમયે વેશભૂષામાં કલાકારો દ્વારા પ્રસ્તુતિ આપવામાં આવી હતી. બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડી રહ્યા છે. જેમાં પાંચમા દિવસે મેદાન છલોછલ ભરાયેલું જોવા મળ્યું હતું. ખાસ ઉપસ્થિતિમાં બીઆરજી ગ્રુપના સરગમ ગુપ્તા તથા બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા, ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીના ડાયરેક્ટર અપેક્ષા પટેલ તથા બીઆરજી ગ્રુપના તમામ આગેવાનો, વડોદરાના મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા જીટીપીએલના ડાયરેક્ટર અમિત શાહ તેમજ અન્ય આગેવાનોની હાજરીમાં માતાજીની આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ આ તમામે ગરબા મહોત્સવનો આનંદ લીધો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમતા નજરે પડી રહ્યા છે.
બોલો શ્રી અંબે માત કી જય. ઓમ જય આદ્યા શક્તિ, મા જય આદ્યા શક્તિ.
વડોદરા, ગુજરાત અને હવે આખા ઇન્ડિયાની વાલી છે એવી પૂજા મારી સાથે છે. Immigration Inc, Clean City Office Solutions Private Limited, Navneet Books Private Limited.
કરે છે. સ્વાગતમ ડોક્ટર હેમાંગ જોશી.
અમો ખાસ આભારી છીએ Riya Siscon, Shruti Copper, S P C Life Sciences Limited.
जितने यहाँ पे खेलैया आया है, आप सभी को मेरे साइड से मेनी मेनी कंग्रेचुलेशंस, because आपकी एनर्जी देख के मुझे बहुत मजा आया है। पर अभी तो पार्टी
મેમ્બર ઓફ પાર્લામેન્ટ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી આપણી વચ્ચે ઉપસ્થિત છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી બીઆરજી ઇનિશિયેટિવ આખી ટીમ, ખેલૈયાઓને નમ્ર વિનંતી છે, આપણે સૌ ફૂડ ફેસ્ટિવલનો પણ આનંદ માણીશું. સીએમડી શ્રી સરગમભાઈ ગુપ્તા તેમનું શાલ પહેરાવી અભિવાદન કરી રહ્યા છે. ખૂબ ખૂબ.
તેઓના ગ્રુપને પ્રેઝન્ટ કરે છે. આપણા વચ્ચે પીયુજે વાલી પૂજા.
મેયરશ્રીનું શાલથી સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી લઈએ પ્લીઝ.
છે મારી આંખડી ઓ કાના વિના લાગે આ રાતડી, વાટું જુએ છે મારી આંખડી. રે કાના, હું તને ચાહું, તને ચાહું, તને ચાહું. રાસ રમવાને વેલો આવ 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 શ્યામ, રાસ રમવાને વેલો આવજે હો, રાસ રમવાને વેલો આવજે. તારા વિના શ્યામને એકલડું લાગે, રાસ રમવાને વેલો. આથમણે દરબારનો નીચે ગલીડે ગોમતી ત્યાં થાય છે નટારામનો. કે વાલા કે કાના કે વાલા રહી ન શકો તમ વિના.
બ્રિજની હું બાલા, તું તો જગતનો સ્વામી, બ્રિજની હું બાલા રે કાના, હું તને ચાહું.
રે કાના. રે કાના, હું તને ચાહું, તને ચાહું, હું તને ચાહું. રે કાના, હું તને ચાહું, તને ચાહું, હું તને ચાહું.
વડોદરા જે કલા અને સંસ્કૃતિની નગરી અને વડોદરાના ગરબા વિશ્વ પ્રખ્યાત. હું ચોક્કસ ખાતરીપૂર્વક કહી શકું છું કે જ્યારે ગુજરાતના ગરબાને ઇનટેન્જિબલ હેરિટેજ તરીકે જ્યારે યુનેસ્કોમાં સ્થાન પ્રાપ્ત થયું છે, તો ચોક્કસ વડોદરાના ગરબાનું એમાં ઘણું મોટું યોગદાન છે. ત્યારે આ વર્ષે સરગમભાઈ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ નામે એક નવલ પ્રયાસ દ્વારા આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જેમના ગળામાં મા સરસ્વતી સાક્ષાત બિરાજમાન છે એવા કૈરવીબેન દ્વારા જ્યારે ગરબાના રાગ આલાપવામાં આવે અને વડોદરા શહેરના અબાલ વૃદ્ધ સૌ સાથે મળી અને ગરબાના તાલે ઝૂમી ઉઠે. કહે છે ને કે માતાજીની ભક્તિ તે માત્ર જપ, તપ, પૂજા પાઠ, પ્રાર્થના કરવાથી કે વ્રત ઉપવાસ કરવાથી નહીં, પરંતુ તાળીઓના તાલે ગરબે ઘૂમી અને કરાવવા કરવામાં આવતા આ ગરબા જે વિશ્વનો સૌથી લાંબુ અને પ્રખ્યાત નૃત્ય છે, એવું ગરબા પણ મા શક્તિની ભક્તિનું એક સ્વરૂપ જ છે. ત્યારે વડોદરા શહેરમાં સર્વપ્રથમ વખત એમને આ આયોજન કર્યું છે અને સરગમભાઈના આ આયોજનને વડોદરા શહેરના નગરજનોએ ખૂબ સુંદર પ્રતિસાદ પણ આપ્યો છે. ત્યારે આ નવરાત્રિ મહોત્સવમાં માતાજીના સાનિધ્યમાં હું માતાજીને પ્રાર્થના કરું કે આગળના વર્ષોમાં વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ ખૂબ આગળ વધે અને દેશ અને દુનિયામાં પણ વડોદરાની સાથે સાથે તેમના ગરબાનું પણ અલગ મહત્ત્વનું સ્થાન બને તેવી શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે વડોદરા શહેરના સૌ નાગરિકોને નવરાત્રિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મા શક્તિ આપણા સૌને હંમેશા તેમના આશીર્વાદના ક્ષેત્રમાં આમ જ રાખે એવી મા શક્તિના ચરણોમાં પ્રાર્થના.
વડોદરા વાઇબ્રન્ટ ફેસ્ટિવલ કે જે બીઆરજી ગ્રુપ દ્વારા પ્રથમ વર્ષે ચાલુ કરવામાં આવ્યું છે. બીઆરજી ગ્રુપના પ્રણેતા એવા શ્રી સરગમભાઈ ગુપ્તાના પ્રયત્નોથી આ પહેલી વખત સનફાર્મા રોડ પર નવરાત્રિ ઉજવાઈ રહી છે. આ ગરબા મહોત્સવમાં જે ગરબાના રસિકો જે ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે અને જે સફળતાપૂર્વક આયોજન થયું છે એ માટે એમને અભિનંદન આપું છું. આજે વડોદરા કલા નગરી, ઉત્સવપ્રિય નગરી અને સાંસ્કૃતિક પાટનગર એવા વડોદરામાં ગરબા મહોત્સવ કે જે વડોદરાની ઓળખ બની ચૂક્યો છે, એમાં તમામ નાગરિકો, તમામ મહિલાઓ, તમામ યુવાનો જે ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે, સૌને નવરાત્રિની શુભેચ્છાઓ આપું છે. આજે નવરાત્રિનો પાંચમો દિવસ, સ્કંદ માતા કે જે કાર્તિકેય ભગવાનના માતાશ્રી હતા, શાંતિનું પ્રતીક, આજે એમની પૂજા અર્ચના કરી અને વડોદરામાં પણ સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે અને આપણે પણ માતાજીની આરાધના કરી અને એમના જે ગુણો છે કે શક્તિ હોય, અભયતા હોય, નિર્ભયતા હોય, ફિઝિકલ એનર્જી હોય, એટલે કહેવાય કે દુર્ગા માતા એટલે તાકાતનું પ્રતીક. પુરાણા જમાનામાં વાત કરીએ તો કહેવાય કે નાણામંત્રી એટલે લક્ષ્મી દેવી, એચઆરડી મિનિસ્ટર એટલે સરસ્વતી દેવી અને હોમ મિનિસ્ટર એટલે મા દુર્ગા. આમ ત્રણેય દેવીઓની આરાધના કરી અને આપણે પણ ઉર્જાવાન બનીએ અને ઉર્જા થકી આપણો પણ વિકાસ થાય અને વડોદરા નગરી સુરક્ષિત રહે. ચોમાસાની ઋતુ દરમિયાન જે આપણે જોયું કે કુદરતી આફતોમાંથી વડોદરાના નાગરિકો બચ્યા છે અને નવરાત્રિમાં માતાજીની આરાધના કરીને આપણે પ્રાર્થના કરીએ કે આવી કુદરતી આફતોથી આપણને બચાવતા રહે અને વડોદરા શહેરમાં પણ આપણું યોગદાન આપી અને આપણે સૌ સામૂહિક તાકાત દ્વારા વડોદરા શહેરનો વિકાસ કરી શકીએ. સૌ નાગરિકોને નવરાત્રિની શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કે જય, વંદે માતરમ.